કપરાડા તાલુકાના બાલચોંઢી ગામે શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિર પાસે ભાગવત કથા મહોત્સવ પંદર જાન્યુઆરી સુધી ચાલશે. કપરાડા તાલુકાના બાલચોંઢી ગામે મંદિર ફળિયામાં આવેલ શ્રી ભુવનેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રીમદ શિવ ભાગવત કથા મહોત્સવ ચાલી રહ્યો છે. સવારમાં ભવાની માતા મંદિર બાલચોંઢી ચાર રસ્તાથી પોથીયાત્રા નીકળી હતી, કથા સ્થળે પહોંચી હતી. પોથીયાત્રામાં ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કૈલાસપુરીજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું. બાદમાં મહેમાનોનું ફૂલ અને ગુલદસ્તો આપી સ્વાગત કરાયું હતું. ભુવનેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રીમદ શિવ ભાગવત કથા મહોત્સવ ચાલી રહ્યો છે, જેનો લાભ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો લઈ રહ્યા છે. કથાનો પ્રારંભ મંગળવાર નવ જાન્યુઆરીથી શરૂ થઈ પંદરમી જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં કથાકાર પરમ પૂજ્ય ભાવનગરના શ્રી છોટે મોરારી બાપુ કુઢડેલીવાળા કથાનું રસપાન કરાવી રહ્યા છે, જેને સાંભળવા રોજના હજારો લોકો આવી રહ્યા છે. કથાનો સમય સવારે નવ પિસ્તાલીસથી બપોરના એક વાગ્યા સુધીનો છે. કથા બાદ ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કથાના મુખ્ય યજમાન હરેશભાઈ પટેલ અને કલ્પનાબેન પટેલ, રાજેશભાઈ પટેલ તથા કલાવતીબેન પટેલ તથા ગ્રામજનોનો મુખ્ય ફાળો રહ્યો છે.
ગામના સરપંચ શ્રી રાજેશભાઈ એમ પટેલને પણ વિનંતી છે, આપ પણ આવો અને પૂજ્ય બાપુનું સ્વાગત કરી વિનંતી કરીએ છીએ. સાથે વિનંતી કરીએ છીએ આદરણીય જયસુખભાઈ ડી પટેલ, આપ પણ આવો અને પૂજ્ય બાપુનું સ્વાગત કરવું વિનંતી. ગણેશભાઈને વિનંતી કરીએ છીએ, તેઓ પૂજ્ય કૈલાસપુરીજી સ્વામીનું સ્વાગત કરશે. વધારે તાળીઓમાં સ્વાગત કરી રહ્યા છીએ માજી સરપંચ શ્રી ગુલાબભાઈ, તાળીઓથી વધારી વિનંતી કરીએ. સાત સાત દિવસ ભક્તિ, જ્ઞાન અને શ્રદ્ધાની સરવાણી જ્ઞાનની ગંગા જેમના મુખેથી આપણે સાંભળવાના છે. વક્તા ભગવાનની પધરામણી થઈ રહી છે, બાપુ પૂજા કરી રહ્યા છે. થોડી જ વારની અંદર પ્રસ્થાન. હવે ટૂરવાળા ભાઈઓને થોડી વિનંતી છે, થોડી વાર આપણે બંધ રાખીશું.
પ્રણામ. રામ લક્ષ્મણ જાનકીજીની દિવ્ય મૂર્તિઓ છે મંદિરમાં, એને પણ મારા વંદન.
પણ વેર કરે ને એનું ભલું કરે એને ભગવાન કહેવાય. એને વેર.
આજે બાલચોંઢી શિવભક્ત પરિવાર અને સમસ્ત ગામ, સમસ્ત ગામના દરેક ફળિયાઓ એ બધાએ ભેગા થઈ અને ભાગવત કથા સત્સંગનું આયોજન કર્યું છે. સાથે ભજન, ભોજન, પ્રસાદ અને પ્રભુ કૃપા, આ ચાર વસ્તુ મળે એ માટે અમારે મારા પરમ સ્નેહીજન રમેશભાઈ ઓજર, હરેશભાઈ, ગુલાબભાઈ, બાકીના સૌ મિત્રો દ્વારા આવા સત્સંગનું આયોજન જરૂરી છે. સત્સંગ દ્વારા જ ધર્મ આગળ વધે છે. કદાચ તમે એમ કહો કે સત્સંગ ન હોય તો ધર્મ પાછો પડે, નહીં, પણ સત્સંગથી આપણા હૃદયમાં જે ધર્મ હોય એ જાગૃત થાય છે. બીજી વસ્તુ કે સત્સંગ કે કથા કોઈ બિઝનેસ નથી. આજે થોડીક વેદના સાથે પત્રકાર મિત્રો મારે કહેવું પડે છે કે આજે ધર્મને લોકોએ ધંધો બનાવી દીધો છે. ધંધા માટે ધર્મ નથી. ધર્મ આપણા આત્માનો શ્વાસ છે. જેમ શ્વાસ વિના માણસ ન જીવી શકે, દુનિયાનો કોઈ પણ માણસ, શ્વાસ તો દરેકને જોઈ. તમે પણ મિત્રો જાણો છો મનોજભાઈ દેસાઈજી, કે પશુ, પક્ષી, કીડી, કિન્નર એને શ્વાસ તો જોઈ જ, શ્વાસ વિના જીવી જ ન શકે. એમ ધર્મ આપણો શ્વાસ છે. જેમ શ્વાસ વિના પ્રાણ નીકળી જાય એમ રામાયણ અમારો પ્રાણ છે, ભાગવત અમારો શ્વાસ છે અને વેદ એ અમારો આધાર છે. અને બીજું, સમાંતરે દરેક ધર્મને અમે આવકારીએ છીએ. અમે કોઈ ધર્મના વિરોધી નથી, પણ સનાતન ધર્મ એ અખંડ છે. આ બધા જે ધર્મ અન્ય ધર્મ હોય એ એની રીતે બરાબર છે, એને અમે વંદન કરીએ છીએ. પરંતુ નરસિંહ મહેતાએ કીધું આપણે આપણા ધર્મ સંભાળવા અને બીજાના ધર્મની નિંદા ન કરવી. મારું તો એક સૂત્ર છે કે કોઈને ખરાબ કહેવો એ પાપ છે અને કોઈનું ખરાબ કરવું એ જ પાપ છે. ધર્મનો અર્થ એ કર્યો બીજાનું ભલું કરવું, લોકોનું હિત કરવું, તો રાષ્ટ્રહિત થાય, સમાજ હિત થાય અને માનવ હિત થાય. એટલા માટે આ કથા છે. મનોજભાઈને ધન્યવાદ, આપ સૌને ધન્યવાદ.
બાપુ, ખાસ કરીને આપણા રામ મંદિરની સ્થાપના થવા જઈ રહી છે, કેટલો આનંદ છે સંતોમાં, કેટલો આનંદ છે? કેટલા વર્ષો બાદ જે વિવાદ આપણો જે હતો એ સમ્યો છે અને હવે પછી જે સ્થાપના થવા જઈ રહી છે, કેટલી આનંદની લાગણી છે સંતોમાં?
જી, રામાયણમાં લખ્યું છે રામ આનંદનું સ્વરૂપ છે.
જ્યારે ભગવાન રામ અયોધ્યાજીની અંદર બિરાજમાન થાય છે સાડા પાંચસો વર્ષ પૂર્વે અને પાંચ વર્ષોથી, પાંચ હજાર વર્ષોથી મારા રામ ત્યાં ટેન્ટમાં બેઠા હતા. તો અમે તો એટલું જ કહેશું કે એ કાળમાં જે રામ જન્મ્યા એટલો જ આનંદ, જે એક મહિનો આનંદ થયો હતો રામ જન્મ ઉત્સવ, એક મહિનો ઉત્સવ ચાલ્યો હતો. આપણે અત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અમારા પૂજ્ય ધર્મગુરુ અને અમારા શંકરાચાર્ય રામભદ્રાચાર્ય મહારાજના નેતૃત્વ નીચે ચાલે છે. તો અમે સંતો તો જેમ દરિયો ક્યારેય મર્યાદા નથી છોડતો, દરિયો ખૂટતો નથી, એમ અમારા માટે તો આનંદનો દરિયો છે બાપ, અને દરિયો ક્યારેય પૂરો ન થાય. પરંતુ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, એને પણ મારા પ્રણામ. કોઈ પક્ષીની વાત નથી કરતો, પણ જેમ વલ્લભભાઈ સરદારે સોમનાથનો પુનરોદ્ધાર કર્યો એમ નરેન્દ્રભાઈ મોદીજીએ આજે આ રામ મંદિરનું ભવ્ય નિર્માણ કર્યું છે. રાજકીય રીતે નહીં, પણ ધર્મ હોય એની જીત છે, ધર્મ ન હોય એની જીત નથી. એ ચૂંટણી જીતે કે એ માટે નહીં, પરંતુ હું એટલું ચોક્કસ કહીશ કે આપણા યશસ્વી વડાપ્રધાન જેવા પાંચ લોકો ભારતને મળે તો આખા વિશ્વનો વિકાસ થાય, એટલો અમને આનંદ છે. ધન્યવાદ.